ઝોન 4 પોલીસે પાંડેસરા વિસ્તારમાંથી 6 કિલો ગાંજા સાથે ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે મળતી માહિતી મુજબ દક્ષેશ્વર મંદિર પાસે આરોપીઓ ઓટો રિક્ષામાં ગાંજાની હેરાફેરી કરતા હતા જે અંગેની બાતમીના આધારે ઝોન 4 પોલીસે આરોપીઓને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે ગઈ રાત્રે ઝોન 4 ની એલસીબી અને ઇન્ફોર્મેશન મળી કે એક રિક્ષામાં ગાંજો લઈને ત્રણ માણસો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એન્ટર કરવાના છે તો આ સૂચના ઉપર એલ સીબી ઝોન ફોર લક્ષેશ્વર મંદિર પાસે એક ઓટો જેના નંબર પહેલાં એલ સીબી પાસે હતા આ ઓટોને રોકવામાં આવ્યો અને ઓટોમાંથી ત્રણ માણસો જેનું નામ મોહમ્મદ વહાબ ઉર્ફે અમન ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી ભુસાવલ મહારાષ્ટ્રનો રહેવાસી છે બીજો રાકીબ સનોૌબ શેખુદ્દીન શેખ ઓ પણ ઊન પાટિયાનો રહેવાસી છે અને મૂળ રૂપથી વર્તમાન પશ્ચિમ બંગાળનો રહેવાસી છે ઓર અકબર ઉર્ફે બલ્લુ ઓ પણ ઊન પાટિયામાં રહે છે આમાંથી મોહમ્મદ વહાબ ઉર્ફે અમારા ઓટોનો ડ્રાઈવર છે અને ઓટો પોતાનો નથી બીજા માણસનો ઓટો ડેલી ભાઢા ઉપર ચલાવે છે અને રાકેબ સૈફુદ્દીન શેખ હૈ મેન માણસ છે ગાંજાની હેરાફેરી તસ્કરીમાં ઇન્વોલ્વ છે ઓર આની સરકારી પંચોની રૂબરૂમાં સર્ચ કરવામાં આવી અને ઓટોમાંથી છ કિલો સાતસો ત્રેવીસ ગ્રામ ટોટલ સિક્સટી સેવન થાઉઝન્ડ ટુ થર્ટી રૂપીનો ગાંજો કબજો કરવામાં આવ્યો અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત પાંચસો રૂપિયા અને ઓટો રિક્ષા જેની કિંમત એક લાખ દસ હજાર તો મુદ્દા માલ હૈ કબજો કરવામાં આવ્યો અને ત્રણ ત્રણ આરોપીને અટક કરવામાં આવ્યા છે અને ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં જવાના હતા લઈને આ બાબતમાં પૂછતાછ ચાલુ છે અને નો ટ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે આ ત્રણ ત્રણ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી નથી અને બીજી પૂછતાછ ચાલુ છે આપણે આઈસીજીએસ માં અને ઈ ગુજરાત માં સર્ચ કરવામાં આવે છે આમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી